હું સુમિત કુમાર રૂપાભાઈ પરમાર હમણાં ચાર વર્ષ પહેલા ભારતીય જનતા પક્ષમાંથી અનામત બેઠકમાંથી ચૂંટાયેલી સદસ્ય હાલ સામાજિક ન્યાય સમિતિ ચેરમેન બોટા બોટાદ હું છેલ્લા ચાર વર્ષથી સામાજિક ન્યાય સમિતિ બોટાદ જનતાની સેવા કરું છું જે કાયદા અને સંવિધાનના

ભારતીય જનતા પક્ષના કહેવાથી પોલીસ સાચી છે પણ પક્ષના કેવાથી સરકારના કેવાથી પોલીસે આ બધું છે તે યોગ્ય નથી અને આ વસ્તુ યોગ્ય નથી સંવિધાનનું હનન થાય તો મને એવું લાગે છે કે ભારતીય જનતા પક્ષમાંથી મારે સ્વેચ્છા રાજીનામું આપી દેવું પડે જે મેં આપણા ભારતીય જનતા પક્ષના પ્રમુખ મયુરભાઈ પટેલ ને વોટસપના માધ્યમથી મેં Raji namu aipu che